દેશમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે રાજકીય નેતાઓ અને કાર્યકર્તાઓ વચ્ચે પક્ષપલટાનો જાણે માહોલ જામ્યો છે. રાજકીય નેતાઓ જાણે સેવા માટે નહીં પરંતુ પોતાના સ્વાર્થ માટે એક પક્ષમાંથી બીજા પક્ષમાં જઈ રહ્યા છે. ચૂંટણી ટાણે જ નેતાઓ પક્ષ પલટા કરતા હોય તેવું લોકો કહી રહ્યા છે. ત્યારે વલસાડમાં પણ પક્ષ પલટાનો માહોલ જામ્યો છે. કોંગ્રેસના પીઢ નેતા એવા ભિલાડના નરેશ વળવી અને ઉમરગામના ભગવાન ભરવાડ સમર્થકો સાથે ભાજપમાં જોડાયા છે. રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈના હસ્તે તેમણે ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરી લીધો છે. ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા UMARGAM તાલુકા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. એક પછી એક કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ ભિલાડના નરેશ વળવી અને ઉમરગામના ભગવાન ભરવાડ પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાઈ ગયા છે. UMARGAM તાલુકાના ભિલાડ ભંડારી સમાજ હોલમાં રાખવામાં આવેલા કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ તથા વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા, UMARGAM તાલુકાના ધારાસભ્ય રમણ પાટકરે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલ છે. વલસાડ જિલ્લા પંચાયતના માજી સભ્ય કોંગ્રેસમાંથી વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ એસટી સેલના ઉપપ્રમુખ એવા ભિલાડના નરેશભાઈ વળવી તથા UMARGAM ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના માજી પ્રમુખ અગ્રણી કોંગ્રેસી નેતા એવા ભગવાન ભરવાડ સહિત અનેક નેતાઓ ભાજપમાં જોડાયા. તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. ભાજપનો ખેસ પહેરાવી ભાજપ પક્ષમાં સામેલ કરવામાં આવ્યા.